बनास की बहन, मुझे सबसे ज्यादा खुशी तब होती है जब मैं अपनी बहन के प्रचार में आती हूँ, किसी भी बहन के प्रचार में, क्योंकि हम लोग हम लोग सेवा अच्छी तरह करना जानते हैं, निष्ठा से करते हैं। तो आप, हाँ,
लोग मुझे फंडिंग भी दे रहे हैं, वोट भी दे रहे हैं।
देखिए, कह रही हैं कि आप ही के समर्थन से चुनाव लड़ रही हैं और ये कह रही हैं कि ये चुनाव जनता लड़ेगी। मैं भी इन्हीं के साथ हूं। आप इनको भारी से भारी बहुमत से जिताइए ताकि आपकी सेवा पूरी हो और आपकी सेवा अच्छी तरह हो।
તું બસ હોસલા રખ, તેરે વજૂદ કી સમય કો ભી તલાશ હૈ. અને આવું જ કંઈક અત્યારે કોંગ્રેસ સાથે Gujaratમાં થયું હોય તેવું લાગી રહ્યું છે. Geniben Thakorએ ઇતિહાસ રચી દીધો છે અને કોંગ્રેસની કિસ્મત તેમને ચમકાવી દીધી છે. દસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટી છે એ Gujaratમાં રાજ કરી રહી હતી, પરંતુ અચાનકથી જ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સમીકરણો બદલાયા અને બનાસકાંઠાની બેઠક Geniben Thakor લઈ ગયા. ત્યારે જાણીશું આ સિંહણ વિશે, કારણ કે હવે Geniben Thakor Gujaratમાં પોતાનો ડંકો વગાડ્યા બાદ હવે દિલ્હીમાં પણ રાજ કરવા જઈ રહ્યા છે અને પાર્લામેન્ટ સુધી તેમનો અવાજ સંભળાશે. ત્યારે જાણીશું કે કોણ છે Geniben Thakor અને તેમના પરિવાર વિશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. એક અકેલી સો પર ભારી Geniben Thakor ડોનની છબી ધરાવે છે અને અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે એવી કોઈ બેંક નથી કે જેઓ મને ખરીદી શકે છે. અને આ નિવેદન બાદ જ અચાનકથી જ Geniben Thakor ચર્ચામાં આવ્યા હતા. ગેનીબેનના પિતાનું નામ નાગજી રવજી ઠાકોર છે. તેમની માતાનું નામ મસુબેન છે. નાગજી રવજી ઠાકોરને પાંચ બાળકો હતા, ત્રણ દીકરા અને બે દીકરીઓ. તેમાંથી એક છે બનાસકાંઠાની પાવરફુલ વુમન Geniben Thakor. Geniben Thakorના પતિનું નામ શંકરભાઈ ઠાકોર છે. આ દંપતીને એક પુત્ર છે જેનું નામ અશોક શંકરજી ઠાકોર છે, જેના લગ્ન થઈ ચૂક્યા છે. અશોક શંકરજી ઠાકોરની પત્નીનું નામ આરતી અશોક છે. Geniben Thakorનું નામ ગેનીબેન નાગજીભાઈ ઠાકોર છે. અહીં નાગજીભાઈ તેમના પિતાનું નામ છે. તેઓ પોતાનું પિતાનું નામ જ પોતાની નામ સાથે જોડે છે. એના પાછળ છે ખૂબ જ સરસ કારણ. Geniben Thakor ભારતીય રાજકારણી છે, જે ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના ધારાસભ્ય છે.
તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને ભારતીય જનતા પાર્ટીના શંકર ચૌધરી સામે વિજય મેળવ્યો હતો. Geniben Thakorની રાજકીય સફરથી લઈ તેમના પરિવાર વિશે આપણે વાત કરી રહ્યા છે. ઓગણીસો પંચોતેરમાં ગેનીબેન ઠાકોરનો જન્મ થયો અને બે હજાર સત્તરમાં બનાસકાંઠાની વાવ બેઠકથી તેઓ પ્રથમ વખત જીત્યા અને એ પણ શંકર ચૌધરી સામે. અને એટલા માટે જ બે હજાર સત્તરથી જ વાવની સિંહણ તરીકે Geniben Thakor છબી ધરાવતા આવ્યા છે. ગેનીબેન તેમના વિવાદો માટે ખૂબ જ ચર્ચામાં રહ્યા છે. બનાસકાંઠાની જનતા તેમને પ્રેમ પણ ખૂબ કરે છે. ગેનીબેન ઠાકોરે ગ્રેજ્યુએશન સુધીનું શિક્ષણ મેળવ્યું છે. ધોરણ દસ પહેલા તાલુકા પંચાયતની પ્રમુખ બન્યા હતા તેઓ. પાંચ ભાઈ બહેનોમાં સૌથી મોટા Geniben Thakor છે. ગેનીબેન હંમેશા સાડીમાં જ તમને જોવા મળશે. બુટલેગરને પણ Geniben Thakor રંગે હાથ પકડી ચૂક્યા છે. ગેનીબેન પોતાના બેબાક અંદાજ માટે ખૂબ જ જાણીતા છે. બે હજાર ઓગણીસમાં Geniben Thakor સમાજની અપરિણિત યુવતીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના નિર્ણયને સમર્થન આપ્યું હતું અને તે વખતે ખૂબ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે તેમણે કહ્યું હતું કે યુવતીઓ માટે મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના પગલામાં કંઈ પણ ખોટું નથી. તેઓએ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને અભ્યાસમાં વધુ સમય પસાર કરવો જોઈએ. આ પહેલા પણ બે હજાર અઢારમાં તેમણે લોકોને બળાત્કારના આરોપીને પોલીસને સોંપવાના બદલે સળગાવી દેવા માટે ઉશ્કેરતું નિવેદન આપ્યું હતું. બાદમાં તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેઓ મહિલાઓને શાંત પાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બે હજાર બારની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા મત વિસ્તારમાંથી તેમણે ઉમેદવારી નોંધાવી, પરંતુ તેમાં તેમનો પરાજય થયો. બે હજાર સત્તરમાં તેમણે વાવ મત વિસ્તારમાંથી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી અને છ હજાર છસો પંચાવન મતની સરસાઈથી જીત મેળવી. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ફરીથી વાવ બેઠક પરથી ચૂંટણી જીત્યા. બનાસકાંઠા લોકસભા બેઠક પર આ વખતે બંને મહિલા ઉમેદવારો મેદાનમાં હતા. ભાજપમાંથી રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી, આ સાથે જ કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી. ત્યારે ભાજપનું ત્રીજી વખત ક્લીન સ્વીપનું સપનું ગેનીબેન ઠાકોરે તોડી નાખ્યું. આપને જણાવી દઈએ કે બે હજાર નવ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારે જીત મેળવી હતી. તે બાદ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે આ સીટ જીતી લીધી. ફરી એકવાર કોંગ્રેસના ગેનીબેને ભાજપને જોરદાર ટક્કર આપી અને એકવીસ હજાર મતોની લીડ મેળવીને ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું. Geniben Thakor મજબૂત કોંગ્રેસી મહિલા નેતા તરીકે ઉત્તર ગુજરાતમાં ઉભર્યા છે. તો ગેનીબેન ઠાકોરે તો શરૂઆત કરી દીધી છે કોંગ્રેસના અચ્છે દિન લાવવાની. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે ગેનીબેન ઠાકોરના આવ્યા બાદ કોંગ્રેસના અંદર કેટલા પરિવર્તનો આવી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.